Good morning, મારું નામ શાંતિ સોલંકી અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં કામ કરી રહ્યા છીએ અને આજે આપણે વિઝિટમાં આવ્યા છીએ જ્યાં આપણી વેસ્ટીજની પ્રોડક્ટ યુઝ થયેલી છે પાયામાંથી. તો આપણી સાથે અજયભાઈ છે, એમને હસ્તક યુઝ કરેલી છે, તો આપણે એમની સાથે વાતચીત કરવી અને શું રિઝલ્ટ છે એ પણ પૂછવી. તો અજયભાઈ, આપણા કોની વાડી આપણે વિઝિટમાં આવેલા છે?
આ છે પાળિયાદમાં અમારે કુમારસિંહ રામદેવસિંહ રાઠોડ.
હમ.
વાઘેલા.
વાઘેલા.
યસ.
અને પાળિયાદ. અને આ સિંગમાં પાયામાં ગ્રેન્યુલ, એક્વાજેલ અને પ્રોટેક ફૂગનાશક.
ઓકે, ત્રણેય પાયામાં આપી.
હા હા, ત્રણેય પાયામાં.
અને કેટલા વીઘામાં અજયભાઈ અપાયેલી?
10 વીઘામાં આ છે ને 10 વીઘામાં ઓલી બાજુ છે.
એટલે 20 વીઘામાં પાયામાં યુઝ કરે.
કુલ ટોટલ 20 વીઘામાં છે. હા હા
અને અજયભાઈ, તમે એમની સાથે વાતચીત કરતા રહેતા છો, તો આમાં રિઝલ્ટ એમને કેવું મળેલું તમને?
હા, રિઝલ્ટ સારું છે ને બધા લોકો કહે છે, જોવે એ કહે છે કે ના સારું છે એમ.
હમ. બરોબર. તો અજયભાઈ, આમાં તમારી સાથે વાતચીત થતી હતી ભાઈની, તો કંઈક કહેતા હતા કે ભાઈ ગયા વર્ષે અમારે આ પ્રોબ્લેમ હતા, તો એ શું હતું, એ શું કહેતા?
એમાં એવું હતું કે ગઈ વખતે સુકારાના પ્રશ્ન હતા, એમને ફૂગનાશકના પ્રશ્ન હતા, પણ આ વખતે એમને એવું કાંઈ જોવા મળ્યું નથી અને રિઝલ્ટ સારું છે.
બરોબર, રેડી, ઓકે. તો જેમ કીધું એમ અજયભાઈ કે ભાઈ સુકારાના પ્રશ્ન હતા અને સિંગમાં ફૂગ અલ્ફેર આવી નથી અને રિઝલ્ટ તમે જોઈ શકો બહુ બેસ્ટ રિઝલ્ટ મળેલું છે અને કોઈ પણ જાતનો આમાં રોગ નથી.
નથી.
તો આ વિડીયોના માધ્યમથી એક જ મેસેજ દેવા આપણે ખેડૂતને માંગીએ છીએ કે દરેક ખેડૂત ભાઈઓએ એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, જેથી કરીને ખર્ચો પણ ઓછો લાગે અને ઉત્પાદન પણ વધારી શકવી. તો thank you, wish you well.